Good morning everyone, કેમ છો બધા? Welcome to our YouTube channel. જય શ્રી કૃષ્ણ. આજે છે મોદીજીનું શું કહેવાય, મન કી બાત છે, તો અમે મન કી બાત કરવા અહીંયા બધા ભેગા થયા છીએ. મોદીજીના
मन की बात के लिए
મન કી બાત સાંભળે છે બધાય અને ઠંડુ પીવે છે બધાય.
फिट इंडिया
બધા મન કી બાત સાંભળવા આવ્યા છે તો ઠંડુ ઓફર કરવું પડે ને.
लोगों ने जो रिस्पॉन्स दिया उसने मुझे उत्साह से में मुझे स्टार्टअप्स ने भी अपने सुझाव भेजे हैं।
<laughs> વ્લોગ વ્લોગ
उन्होंने अपने कई तरह के अनूठे प्रयासों की चर्चा की।
મોદીજી સરસ વાતો કરે છે જો બધી. બધાએ નમો એપ ડાઉનલોડ કરવાની.
साथियों, भारत के प्रयास से दो हज़ार तेईस को इंटरनेशनल ईयर ऑफ मिलेट्स के रूप में मनाया गया।
આદા ટોપી પહેરો, ચાલો. ટોપી કેમ પહેરવાની? કેપ
में काम करने वाले स्टार्टअप को बहुत सारे अवसर मिले।
જો જો વાયડી છે કેવી હોય. આદ્યા ના લે, આદ્યા નાળિયેર પીવું હોય ને એટલે અહીંયા આવીને બેસી જાય. અરે વાહ, <laughs> એને તો ગમતું ભાવતું ભોજન મળી ગયું અહીંયા. ઢોળાઈ ની વા. કેવું છે આદ્યા, નારિયેલ પાણી કેવું છે?
મામા બી.
બાબા કહી દે નાનીને, બાય કર દે.
બાય કહી દે. બાય નાની, આવજો કે મને રમાડવા.
બાય.
તાર નાની ભેગું જમવા જવું આદ્યા?
જાઓ નાની ભેગું જમવા.
જાવું
જમવા જવું છે કા?
સરસ વાડીમાં જમવા જવાનું છે.
ભજીયું ખાવા જવું છે? ભજીયું ખાવા
ભજીયું ને પૂરી.
તો ઘરે આવજો કહી દે નાનીને કે ઘરે આવજો.
એમાં ગલે
તું શું જમાડીશ મને?
ધ્યાન તો
શું જમાડીશ ઘરે?
શું બનાવીશ તું?
શું બનાવીશ? ઢોસો બનાવીશ? તો શું બનાવીશ?
કે પૂરી પૂરી ભજીયા.
પૂરી બનાવીશ? ભજીયા બનાવીશ?
પૂરી પૂરી બના.
પૂરી પૂરી ભાવે એટલે પૂરીનું નામ લેવાનું. પૂરી કરી દેશું.
આવજો આવજે ઘરે.
ટાટા.
બાય, આવજો, જમીન આવજો.
ચલો હવે જઈએ છીએ ઘરે. મન કી બાત થઈ ગઈ છે. ઘરે કામવાળા રાહ જોવે છે.
મને ક્યાં લઈ
જો આ લખુબેન છે, અમારી ઘરે પેલા કામ કરતા, બહુ સરસ ગીત ગાતા, અમને ગીત ગાઈને સંભળાવતા લગ્નના.
શિવાંગીના ગીત મસ્ત ગાતા.
હમ હે ના, હવે વિડીયો લઉં છું, વિડીયો વ્લોગ બનાવું ને યુટ્યુબમાં જોજો, તમે આવશો
વિડીયો કોલમાં વાતો કરે, વિડીયો કોલમાં વાતો કરે તો આના તમે જોતા હો તો કોક દી. હું તો યુટ્યુબ તો જોતી હોય. તો એમાં એમાં તમને લખતા આવડશે ને?
તો એમાં તમે આવશો, જોજો.
મને નથી આવડતું.
માસી બાય. ચાલો હવે જઈએ છીએ ઘરે.
આને જો ઓઢવું છે, ઓઢવું છે.
તડકો નથી ગમતો મારી રાધા.
રાધુડીને તડકો ના ગમે, પણ એ હારું ને ઓઢી લઈ.
ના, પવન ના લાગે. માં કાન ઢાંકી દેજે, એટલી કાન ઢાંકી દેજે એને.
ઘરે જઈએ છીએ હવે. આધ્યાએ ઓઢી લીધું. આધ્યાને તડકો ના ગમે એટલે. શું દેખાણી દેખાણી દેખાણી, એ દેખાય કે દેખાય કે દેખાય. ઓઢવું છે બાપા, મારા દીકરાને તડકો લાગે, કાળી થઈ જાય મારા આધ્યા.
ઠંડુ લાગે.
હમ ટ્રેન આવી, ટ્રેન આવી, ટ્રેન આવી, ચુક ચુક ચુક. હાલો,
જે શ્રીજા રે શ્રીજા.
ઘર આવી ગયું છે. જો આધ્યાની ફ્રેન્ડ છે આ શ્રીજા. આમ જો સેકન્ડ કર દે, હાઈફાઈ કર દે, હાઈફાઈ કર દે.
એ શ્રીજા
જોઈ લે, આધ્યા તો શરમાઈ ગઈ.
ભાઈ, ઈ તો હે
જો ઈ દાંત કાઢે છે જો.
ઈ શર્મા, આ તો અમારે ફોટાની તો બહુ શોખીન.
હા
જો આમ જો શ્રીજા. હારું હાલો, આવજો. એલા બેસો, રમાડવા આવતા હોય તો એક દી બચ્ચું કુસકરીને લઈને જઈએ ને એટલે એને ઓલું થઈ જાય.
હા હા
અને દાંત આવી ગયા બધા.
હા, દાઢું ને દાંત ને બધું આવી ગયું. જોઈ જાય છે, બાય કર દે.
હવે તો પણ બે વર્ષ થવા આવી ને એટલે આવી ગયું.
બે આવી ગયા છીએ ઘરે. અત્યારે દાદાને ગોતે છે ઘરમાં. દાદા અત્યારે ઓફિસે ના ગયા હોય બેટા. સીટ ગઈ હતી, કોની ઘર ગઈ હતી? એવું જ શીખી છે હમણાં તો. આધ્યા અહીંયા રમે છે. શું કરવું? આધ્યા અહીંયા તડકે રમે છે. હા, એ જો જો ગાડી આવતી હોય, જો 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 જો, એની જગ્યાએ બેસી જશે. આધ્યા જોઈ લે, જોઈ લે, જોઈ લે, કેવી બેઠી. ત્યાં તું ન સમા દીકરા, પપ થઈ જઈશ. અહીં ચેર ઉપર બેસવું તારે? હમ ત્યાં બેસવું છે. જો ડોગી કેવા ભૂ પીવે છે તે જો. હે એ લાવી જો, મોડી મોડી આવી. કેમ મોડી આવી? જવાબ નહીં દેવો. છ રોડ ઉપર સુઈ ગઈ જો, એવી તોફાન કરતી. ઊભી થા. હાલે ડોગી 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 ડોગી, અહીંયા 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 ડોગી. આધ્યાને લઈ જા, બાઈટ કરી લે આધ્યાને. ઊભી થા, ઊભી થા. જો ઊભી રે, ઊભી રે, ઊભી રે. જો આવ્યા ગાડી વાળા, પીલી દેશે. ઊભી થા.
ચલો, અત્યારે બપોરની રસોઈ થાય છે અને અત્યારે બનાવી છે બરી, ગીર ગાયના દૂધની બરી બનાવી છે.
ચાલો,
ચાલો બધાય બરી ખાવા. જો કેવી મસ્ત બની છે. થેપલી પાડશું પછી તમને બતાવશું. ચાલો બધા, કોને કોને બરી ભાવે છે? એ નીચે ઢોરાણું એટલે.
એમાં
હમ કેવી મસ્ત યલો કલરની બની. જો ગીર ગાયની હતી ને એટલે, ઓલા ગાયની હતી તો સફેદ થઈ હતી.
ગીર ગાયની છે ને એટલે
કાલે બનાવી હતી, કાલે ની પરમ દિવસે બનાવી હતી, બે દિવસ પહેલા. આજે બનાવી છે. વાવ. અને આ બાજુ હું કાઢું છું જામફળનો પલ્પ સ્ટોર કરીને રાખવા માટે. લાલ જામફળ હતા તો પલ્પ બનાવી નાખીએ.
મોરબીથી આવ્યા હતા.
મોરબીથી લાલ જામફળ આવ્યા હતા ને, તો પેલી જો છુપાઈ છુપાઈને બનાવતી હતી ને તોય જોઈ ગઈ સાલી. તો ઉધરસ આવે છે ને? કોણ આવે ઉધલી? કેમ આવે ઉધરસ આદ્યાને? હેલો હાની બની, ત્યાં ક્યાં વહી ગઈ હોય? આદ્યા આવી ચક્કર મારીને. આજ તો પહેલી વાર આ દાદા ભેગી આગળ બેઠી. સીધ ગઈ હતી યા? હા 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 હા, ચક્કર મારવા ગઈ હતી. હાલો હવે નીચે ઉતરો તો.
કેવી મજા આવી, કેમ પકડીને બેહી ગઈ, આવડી ગયું.
હા, હવે આવડી ગયું, મોટી થઈ ગઈ ને એટલે.
કેવી પકડીને બેસી ગઈ, કેવી પકડીને.
હાલો હાલો હાલો.
તનુજાબેન ને ઓટે હુતી હતી.
સુતી હતી કા?
હા, એ ન્યા એમ શું તમે ઘડીક સુઈ જાય ને વળી ઊભી થાય, વળી સુઈ જાય ને વળી દીનાના આવી હતી પન્ના.
ડીના ના આવી હતી.
હા, કેવી મજા આવી નથી
હા,
નહીં? દીનાના આવી હતી.
જો આવી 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 ગાય. અમે અત્યારે અહીંયા બેઠા છીએ. છોકરા હચવાતા નથી.
દીકરીને હમણાં પછી વાપરો સેવ કરી લઈ બે.
નાસ્તો કરીને બેઠા છીએ. હવે અહીંયા આદ્યા અને એના ફ્રેન્ડ્સ રમે છે. આજ તો આદ્યાના ફ્રેન્ડ આવ્યા નથી, સન્ડે છે ને એટલે બધે બહાર વહી ગયા છે. આદ્યા અને યુવરાજ બે જ છે, બાકી તો કેટલા બધા છોકરાઓ અહીંયા રમતા હોય છે. યુવરાજ,
યુવરાજ હાય કે, હાય કે તો
હાય હાય હાય. આ શું છે આદ્યા? આ આ યુવરાજ
હા, બત્રીસ જીરો.
ટ્રક.
હા,
અહીંયા માખી છે, જાઓ તું ઓલી પાસે યુવરાજ પાસે રમો જાઓ.
એટલે જાઓ બે.
ટમેટું રે ટમેટું રમો તું ને યુવરાજ જા. અહીંયા આજે ગોળ ખાધો છે ને એટલે માખી છે એટલે. આધાનું શિંગડા જો, બે શિંગડા જો, એક પડી ગયું છે.
મોબાઈલ લઈ નાખું છો તમારો મોબાઈલ.
અત્યારના વાગ્યા છે સાત. શું આદ્યા? આદ્યા જોવે છે અહીંયા ટીવી. આદ્યા આદ્યા ટીવી જોવે છે. વાં બેસે ને વાં બેસે ને વાં બેસે ને થોડીક થોડીક વાર જગ્યા ચેન્જ કર્યા રાખે. અને મમ્મી બનાવે છે અહીંયા મીઠી સેવ.
બહુ બની ગઈ સેવ, ચાલો બધે ખાવા.
ચલો બધા મીઠી સેવ ખાવા. અર્પિત માટે બનાવ્યું છે ભીંડાનું શાક.
ભીંડાનું શાક ખાય બનાવ્યું છે.
અને અમે અહીંયા ગપગોળાની તૈયારી કરી છે. ગપગોટાની ચટણી બની ગઈ છે, હવે બનાવવાના બાકી છે. ચલો, જમી લીધું છે કાં આધ્યા? આધ્યા ગપગોટા ખાઈ લીધા છે, શાક રોટલી ખાઈ લીધી છે. હવે ફ્રી થઈને બેઠા છીએ તો હું આધ્યા રમીએ છીએ. તું કલર ગંડાલી કેમ રમસ આધ્યા? તે તો બધું વીખી નાખ્યું. મમ્માએ કેવું બનાવી દીધું તું તને સરસ, આમાંથી જોઈને બધું બનાવી દીધું તું ને. આધ્યા કાંઈ રેવા જ ના દે, બધું વીખી નાખે. હજી તો એને કરાવું શીખવાડું ને તા તો મને આ કરવું છે. હા, તો તું રેવા દઈશ? તું રેવા દઈશ? હાલો જાતે આધ્યા બનાવશે. આધ્યાને આવડે છે? હા, બધે બનાવો. ચલો. હા હા, ચલો બનાવીને પછી પાછા મળીએ. હવે દાદી હારે રમે છે અહીંયા.
ચાલો ચાલો, આવા દે આવા દે. એ આ થ્રો કર્યું, થ્રો કર્યું.
એ આ
દાદા એ રમશે હવે. હાલો, આવા દેજો, આવા દેજો દાદા, આવા દો. આ દાદા દાદા એ રમે છે મારો દીકરો.
આ
એ આ થ્રો.
જો શું થયું, શું થયું? શેનાથી બીકી લાગે?
કોની બીક લાગે? હે,
બીક લાગે. બહાર લઈ જાવ ને એટલે એમ કે બીક લાગે.
કોની બીક લાગે મારી દીકરાને? આ છે, બોલ
બાય અધ્યા.
બાય.
અત્યારે ચાલુ કર્યું છે બિગ બોસ. અમને મને બિગ બોસ જોવું બહુ ગમે, તો અત્યારે બિગ બોસ ચાલુ કર્યું છે.
और इतने जश्न मनाए जा रहे हैं, आपका अभी बर्थडे भी गया है, भाई की शादी भी हुई है और हमारे लेजेंड धर्मेंद्र पाजी यहाँ पे हैं और नए साल का सेलिब्रेशन हो रहा है।
એમાં આવ્યા છે ધર્મેન્દ્ર.
ऊपर से पद्मश्री हंसराज हंस जी हमारे साथ हैं।
હાય બોય. બીજો તમે બધા જોઈએ છીએ Bigg Boss. Last day of the year, thirty first December. Good bye twenty twenty three. Mika Singh આવ્યો છે.